નબીપુર સાર્વજનિક ખાતે નિઃશુલ્ક રોગ નિદાન શિબિર યોજાઈ આયોજિત શિબિરમાં મોહરા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધો ભરૂચના નબીપુર સ્થિત નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ખદયરોગ નિદાન શિબિર યોજાઈ હતી આયોજિત નિદાન શિબિર કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર કશ્યપ જોશીના નેતૃત્વમાં ભરૂચ એપેક્સ હોસ્પિટલના સહયોગી નબીપુર હોસ્પિટલ નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુરના તાલુકા પંચાયતના સભ્ય શકેલ અંકુજી દ્વારા સફર આયોજન કરાયું હતું જેમાં હૃદય રોગને લાગતા રોગો જેવા કે છાતીનો દુખાવો શ્વાસ જદવો પગે સોજાવવા બ્લડ પ્રેશર જેવા રોગોનું નિદાન નિઃશુલ્ક કરાયું હતું આયોજિત નિદાન શિબિરમાં ઇસીએચ કાઢવાની જરૂર હોય તેમને ત્રણસો રૂપિયામાં રાહત દરે કરી આપવામાં આવ્યો હતો આયોજિત શિબિરનો નબીપુર અને આજુબાજુની જનતાએ લાભ લીધો હતો સમગ્ર દરમિયાન નબીપુર હોસ્પિટલના સમગ્ર સ્ટાફે અને ઓફિસ ઇન્ચાર્જે અલીભાઈ કડુજીએ ઉત્સુક સેવાઓ બનાવી હતી શિબિરને સફળ બનાવવા બદલ ડોક્ટરોએ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો યાકુબ પટેલ પતેલ ભરૂચ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં આજ રોજ તારીખ નવ જૂન બે હજાર ચોવીસના રોજ ફ્રી હૃદય હૃદયરોગ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો આ જે કેમ્પ છે એ શકીલભાઈ અકુજીત દ્વારા આયોજિત તેમજ પંચાયત નબીપુર ગ્રામ પંચાયત તરફથી અને સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી આજ રોજ સાંજે ત્રણથી સાત વાગ્યા સુધી કેમ્પ રાખવામાં આવ્યો અને એમાં લગભગ ફોર્ટી પ્લસ પેશન્ટોએ ઈસીજી વગેરે કરાવીને ડૉક્ટર સાથે કન્સલ્ટિંગ કરીને ડૉક્ટરે એમનું હૃદય અંગે એમણે જાણકારી મેળવી શકીલભાઈ અકુજીને વિનંતી કરું છું કે આવો રોજેરોજ કેમ્પ રાખવામાં આવે જેથી આજુબાજુ વિસ્તારના ગરીબ લોકોને એનો લાભ મળે અને નબીપુર ગામ પંચાયતના સહકાર બદલ હોસ્પિટલના ટ્રસ્ટી તરીકે હું ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બાલુભાઈ અને ઉપ સરપંચ શ્રી હાફેઝ સાહનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને ભવિષ્યમાં પણ અમને જરૂર પડે ત્યારે સહકાર આપતા રહે એવી ગુજારીશ કરું છું બસ આટલું કહી હું મારા પ્રવચનને વિરામ આપું છું નમસ્તે આજરોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં હૃદયરોગની જાણકારી અંગે અને તેના નિદાન અને સારવાર માટેનો ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો આ કેમ્પ અમે એપેક્સ હોસ્પિટલ પાંચ બત્તી ભરૂચ તરફથી હું હૃદયરોગના વિશેષજ્ઞ ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છીએ